અમે આવી ગયા છીએ કોળિયાક.
કોળિયાક. હવે જો તમે કોળિયાક કેવું છે,
બહુ બહુ બધું પબ્લિક છે.
બહુ
જાનતા મામા ઉભા રહે છે. મામા અમને ગાડી હાંકવા ન આપે. કેવા ગાંડા થયા છે જોઈજો. હા ભાઈ જો રામ રામ કરે છે. અમારે હાથ તો કરવો જોઈએ ને.
બરોબર છે. હવે આવી ગયું છે મહાદેવનું મંદિર.
હા જો આમ સીધું જોવો ને તો દરિયો દેખાય, આમ જોવો તો મંદિર છે. હા ભાઈ ને બહુ ઉતાવળ છે. જો
આવી બધી મોજ કરવાની છે.
એ નો હાલે.
આ આપણા પરસોત્તમભાઈ ને દિવ્યેશભાઈ.
એ દિવ્ય ઓલો સ્થાપના કરવા આવ્યા હતા દૂધ ને એવું ચડાવવા મહાસાગર ને.
મહાદેવ
મહાદેવ બોલો હર હર.
મહાદેવ.
આ અમારા ભાવનગરનું મંદિર. અમારા માણસો ખોવાઈ ગયા છે. અહીંથી ગેટ આપી દીધો છે, અહીંથી તમારે નહીં નીકળવાનું બહાર. તો અમે જાવી જવી. ઓલા મામા જો અમને ઉભા રાખવા આવ્યા હતા, અમને જવા દીધા. હલો છે ના ગુડિયો એક લેવો હોય તો ત્રણ રૂપિયા આપી દેવી તો. હે એટલે ભાઈ આપને કરો આમાં ફેમસ થઈ જાય.
આપણે દરિયાની અંદર એન્ટર થઈ ગયા છીએ હવે.
કરશું હવે? ઓલા જો ભાઈ ખાડો ગળે છે.
આવું બધું છે અહીંયા.
ઓલા ભાઈ સામે ખાડો ગાળે છે. જો કેવા ખાડો ગાળે છે બેઠા બેઠા.
હમ આ છે મહાદેવનું મંદિર.
જોઈ શકો છો આપને. આવડે.
હા, પાણી દરિયાનું છે. આમાં થોડું મૂકવાનું હોય. એ પાણી છે દરિયાનું જ તે. હાલ મોટું ધોઈ નાખ. લે અહીંયા ખાડો કર.
હવે એવું કાંક
ઝૂમ કરતા. ઓમ ઝૂમ કરીને આખો કાઢી નાખ્યા પેલા બોલાવવાનું દેવું હોય. હા લે, બેસલ માયકમાં બોલાવે. એ કરવા દે છે, ખોવાઈ ગયો છે. તારું નામ છે. આ ભૂરો ગાંડો થયો. આ રહ્યો ભૂરાયો જોજો. ટપાકા વાળા આવ્યા. હા, મારા માણસો. હા, આ જો કાળું મોઢું લૂસે છે એ તો. ખાલી રીલ્સ આવે ને ભલે ગાયબ કરી નાખશો.
ઉપર આગળ ઘડી કાન.
બે શબ્દ કેવા છે તમારે? હે ગાવા વાળા, કઈ કેવું છે તમારે બે શબ્દ?
અમે હાલતા હાલતા થા હતા, આ ભાઈ ભટકાઈ ગયા અમારી યારે. એને અમે પૂછ્યું કે વાંધો નથી ને? તો કે ના ના. તો એક ફટાકડી આવી, એક ફટાકડી આવી. હમણાં આવું. અમારો એપલ નો ફોન હતો, પછી હળક દઈને પડી ગયો, એમાં પાણી આવી ગયું છે. બરોબર.
બીજું કઈ? બીજું કઈ કયો?
એટલે અમે સાદા ફોનમાં અત્યારે ઉતારીએ છીએ વિડીયો. જો કેવો ઉતરે છે.